મહાપુરુષ હોય, સુરવીર હોય, દાતાર હોય, બારવટી હોય, એની જન્મ તો કોક માં આપે છે ને. પણ હવે હું મૂળ વાત ઉપર આવી જાઉં તો હું સપાખરા ઉપર હતો, હાવજના સપાખરા ઉપર, બરોબર ને? હા, હવે મારે ઘોડાનું સપાખરું લેવું છે, પછી દ્વારકા વાળું ગાવું છે. મૂળ હાવજની વાત હતી. આપણે જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, અહીંયા હતા આપણે. ભૂખ્યો રીએ પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહની જાત. આ ખડ નો ખાવું એ બહુ મોટી વાત છે. અને મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયો છે, જેના અંધારામાં શીલ ઓળખાય સિંહની જાત. અંધારામાં શીલ ઓળખાઈ જાય ઈ સિંહની જાત. અને તરવારો કે ભાલાના ઘા કબૂલ છે, પણ જેનાથી ટુકડાનો ઘા સહેવો ન જાય ઈ સિંહની જાત. ટુકડાનો ઘા સહેવો ન જવો જોઈએ. તમે ઘણી વખત ઘણા બહુ મોટા સારી વાત સાહેબો એના કહેવાથી ત્યાં પૂગ્યા હોય, દીકરીઓ પણ હોય, જુવાન દીકરીઓ હોય, જુવાનડાઓ આપણા હોય, એ બહુ શિક્ષણમાં બધું ખૂબ ભણે ને પછી ઉપરના કોઈ કંપનીના સાહેબો આવે તો એની પાસે એ પોતાનું અસ્તિત્વ ખોવાઈ જાય, એટલા ઓલા થાય હવામાં. હા, નહીં, તમે તમે છો, ઈ સાહેબ છે એને આપણે માન આપવું જરૂરી છે, વડીલ છે, પણ તમે કાંક છો, તમે ધારો તો એ થઈ શકો છો. એટલું બધું એટલું નહીં કે આપણું અસ્તિત્વ મટાવી દેવું, બધું સર્વસ્વ ઈ જ છે ને આપણે કાંઈ નથી, એવી વાત નથી. એટલે અંધારામાં શીલ ઓળખાય સિંહની જાત, ટુકડાનો ઘા સહેવો ન જાય ઈ સિંહની જાત. હું ઈ સિંહનું સપાખરું ગાતો હતો, પણ એવી જ વાત શિવાજી મહારાજ હિન્દુત્વને બચાવવા માટે જ્યારે પોતાના ઘોડાની માથે ચડે, સવાર થાય, એનું વર્ણન કવિ કે કરવું હોય તો પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા હી ગાદી બને તોપકા ઘેણા કે તરી ભાગા હાથ જાય તાતો વિચાર રાગા રવે નાગા હારા કપે રાજ બને રૂમા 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 તરી ખેડા કેમર તળપે ગટા કે માથે જાણે સુતા તીર. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા હી આજ બને તોપકા ઘેણા કે તરી ભાગા હાથ જાય તાતો વિચાર રાગા રવે નાગા હારા કપે રાજ રૂમા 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 તરી ખેડા કેમર રમે તળપે ગટા કે માથે જાણે સુતા તીર. કાસરા ઉરી હી બોડા કાન હુરી કર સોહે સમપે હેરસા ઘોડા વાલે રસ તીર. દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી હેરી જોવે ત્રિયા કાન ફેરી.
અમારે વિજયમામા વાંક અહીંયા બેઠા છે, હવે તો ભાજપમાં આવી ગયા છે સરસ રીતે, ઘણો બધો દબદબો સાથે લઈને. હા, એટલે એમને ત્યાં અમારો પ્રોગ્રામ છે આવતી પંદરે પંદર તારીખે, પંદર નવ બે હજાર ચોવીસ ના ભવ્ય લોક ડાયરો છે. અને બધાયને આપણે ડોક્ટરો બધા આવે છે અને કેમ્પ રાખ્યો છે ફ્રીમાં આપણે, બરોબર ને? હા, રાજકોટથી આવે છે ને આપણે બોગરા સાહેબની હોસ્પિટલે, ત્યાંથી બધા જુદા જુદા જે બધા રોગના ડોક્ટરો બધા, બહુ મોટો કેમ્પ આખો દિવસ છે અને એનું સ્થળ છે. હા, તમારે બધાને કોડ રાખવા પડે ને પાછા. હા, એટલે એનું સ્થળ છે સહજાનંદ સ્કૂલ વાડી મવડી ચોકડી પાસે. હા, સહજાનંદ સહજાનંદ સ્કૂલ મવડી ચોકડી પાસે વિજય મામા વાંક, એમને ત્યાં આ પંદર તારીખે કાર્યક્રમ છે. તો મારો ડાયરો છે રાત્રે નવ વાગ્યે અને આખો દિવસ આ છે. તમારી પાસે વિશેષ કાંઈ હોય તો બોલી જાઓ.
એટલે જાહેરાતની વાત આવી તો વધુ એક જાહેરાત કરી દઉં અહીંયા.
સરસ સરસ, લઈ લ્યો. પછી આપણે સીધું દ્વારકા વાળાને લેવું, પણ હજી આ સપાખરું સારું રાખ્યું.
હા, વાહ વાહ,
વાહ,
હજારોની સંખ્યામાં આજે સિદ્ધિવિનાયક ધામમાં આપ સર્વે ઉપસ્થિત છો. તો પહેલાં તો રાજકોટ વાસીઓને બે હાથ જોડીને વંદન કરું છું કે આ આયોજનને સફળતામાં તમારો ખૂબ મોટો સિંહ ફાળો છે. એકવાર જોરદાર તાલીઓ તમારા પોતાના માટે. રાજકોટ મહાનગર ભારતીય જનતા પક્ષ વતી તમારો ખૂબ આભાર. બધાના નામ નથી લેતો, પણ બધા પાસે મોબાઈલ છે કે નહીં? એ હોકારો જ ભણો. હા, એમ તો એક મિસ કોલ કરવાનો છે. નરેન્દ્રભાઈ મોદી તમને યાદ કરે છે. એક મિસ કોલ બધાના મોબાઈલમાંથી. નંબર બોલું, એટ એટ,
કરો કરો મિસ કોલ કરો, વાંધો નહીં. પડ્યું હોય છે તો કોક દી કાયમ આવશે.
હા એ એમ એટ, બરાબર, ડબલ એટ થયા.
ભાઈ અમે કર્યો તો એમ કેવા થાય,
હવે કરો ચાર મીંડા.
તકલીફ પડે ત્યારે તેમ તારે ભેળા થઈને પાછા બોલજો હોય, એનોય વાંધો નહીં.
હા,
કહી દેવાનું કે અમને આ વાંધો છે.
થઈ ગયા ચાર મીંડા.
હા, આપણે એટલું એટલું રાખીને કઈ આપણે મજા આવે. વેલા આ બધા વડીલો બેઠા છે, ઓહો પધારો પધારો મામા પધારો.
ચાર મીંડા થઈ ગયા.
વેલા હેર બધું રોડ બોર્ડ બધું હમું નમું કરી નાખજો.
હવે લખો બે હજાર ચોવીસ.
હું કેટલા બરાબર બોલાતા જાય છે.
હા, દો આંકડા થઈ ગયા. બે આઠડા, ચાર મીંડા અને બે હજાર ચોવીસ થઈ ગયું. મારો મિસ કોલ
ઈ કે કાપી નાખે છે, હુઈ ગયા છે. આપણી ત્યાં નોંધ થઈ ગઈ, કાપી જ નાખે, નકર તો આપણે ક્યાં હુવા જ દઈએ એમ છે. ભે પોતળો બજારમાં કર્યો, સાહેબ ને ફોન કરીએ એમ છે, અમારી બજારમાં પોતળો કેમ કરાય? ના ના, આપણો હક છે કહેવાનું, અવાજ ઉઠાવતું રહેવાનું બધાયને, અને પાછું સમય આવે ત્યારે હારે ઊભી જ આવવાનું, એ પણ બહુ જરૂરી છે ને સાહેબ, એ જરૂરી છે. એટલે રેડી કમ્પ્લીટ. વાહ વાહ વાહ, તમે વૈશમાં ધીરે ધીરે મજા કરાવી દીધી હો. હા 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 હા, તો હવે આપણે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. આહા. આહા. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર.